ગંભીર દુર્ઘટનાના સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે ખાસ કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ પચીસ તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી છવ્વીસ તારીખે એ એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમાફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો સત્યાવીસમીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ આમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે કરેલા છે એમની પાસે અને અને અન્ય વિગતો ખાસ જે ત્રણ પાર્ક વોટર પાર્ક જે આવેલા છે એક અધેલી ખાતે એક મૂડી તાલુકામાં અને એક ચોટીલા ખાતે એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એન જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે અને હવે પછી જે છે એ હોસ્પિટલો શૈક્ષણિક સંસ્થાઓ અને ખાસ કરીને મોલની પણ તપાસ કરેલી હતી આ બધા જ જે છે જ્યાં ખૂબ વ્યક્તિઓ ભેગા થાય છે આવી તમામ જગ્યાઓએ જે છે એ આની ચકાસણી કરી અને જો કોઈ પણ પ્રકારની મંજૂરીઓ એનો સી નહી મેળવેલ હોય તો એના સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે